નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કપાસના પાકની અંદર એવો કયો સમયગાળો છે કે જે સમયગાળા દરમિયાન આપણે એની પૂરેપૂરી માવજત કરીએ તો આ કપાસનો પાક આપને પુષ્કળ ઉત્પાદન આપી શકે અને કપાસનો પાક આપને માલામાલ કરી શકે. આ માહિતી ખૂબ મહત્ત્વની છે, તમામ કપાસ વાવતા ખેડૂત મિત્રો માટે મહત્ત્વની છે અને દર વર્ષે મહત્ત્વની છે. તો વિડીયોના એન્ડ સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે, તમામ ખેડૂત મિત્રોને ખાસ મારી વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર શેર કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, જેમ આપણું માનવ શરીર છે એ ત્રણ એની જ અવસ્થાઓમાં વિભાજિત છે, બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા. એવી રીતે કપાસનો જે પાક છે એ પણ ત્રણ ભાગમાં આપણે એને ડિવાઈડ કરી શકીએ. એક શરૂઆતનો સમય છે કે કપાસનો પાક ઉગે ત્યાંથી પોતે પોતાનો જે વેજીટેટિવ ગ્રોથ છે કરતો હોય, નવી નવી શાખાઓ નીકળતી હોય, નવા નવા પર્ણો નીકળતા હોય, નવી નવી ડાળીઓ, ટૂંકમાં આમ કહીએ ને કપાસ છે પોતાનો સંપૂર્ણ ઘેરાવો બનાવતો હોય, પોતાનું આખું કપાસનું ઝાડ બનતું હોય. આ એનો શરૂઆતનો સમય છે. બીજા નંબરે કપાસનો પાક જ્યારે અવસ્થા એની આવે છે કે એમાં ફ્લાવરિંગનું સ્ટેજ હોય, કપાસનો પાક છે એના ઝીંડવા બંધાતા હોય, અને ત્રીજા નંબરનું જે એનું સ્ટેજ છે કે કપાસના ઝીંડવા છે પૂર્વ વિકસિત થઈ અને કપાસ પાકતો હોય, કપાસ આપણો કપાસની વીણી થતી હોય. આ ત્રણ સ્ટેજની અંદર આપણે કપાસનું વિભાજન કરી શકીએ. હવે કપાસનો પાક છે દોસ્તો મોટા ભાગે છથી સાત મહિને પાકતી આપણી જાતો મોટા ભાગની જાતો હોય છે. એકસો પચાસ દિવસથી લઈ એકસો સાઠ, પાસઠ કે એકસો સિત્તેર દિવસે, એટલે એવરેજ છથી સાત મહિને મહિનામાં પાકતી કપાસની જે જાત છે હોય છે. એટલે એવરેજ આપણે સમજવા માટે છથી સાત મહિનાનો સમયગાળો પકડીએ તો એમાં જે શરૂઆતના જે સ્ટેજ છે બેથી સવા બે મહિના, ત્યાંથી બીજું જે સ્ટેજ છે બેથી સવા બે મહિના, અને જે ત્રીજું સ્ટેજ છે બેથી સવા બે મહિના. કપાસનું વિજ્ઞાન શરૂઆતનું બેથી સે બેથી સવા બે મહિનાનું જે વિજ્ઞાન છે એ સમજવું દોસ્તો બહુ જરૂરી છે, અને આની અંદર જ આખે આખું જે રહસ્ય છે ને છુપાયેલું છે. આ રહસ્ય આપણે સમજાઈ જાય તો આપણે કપાસનું ખૂબ સારું ઉત્પાદન લઈ શકીએ. શરૂઆતનો બેથી સવા બે મહિનાનો કપાસના પાકનો જે સમય છે એ સમયની અંદર કપાસનો પાક છે એ પોતાની અંદર એક પ્રકારની એનર્જી, એક પ્રકારની તાકાત, એક પ્રકારની જે સ્ટેમિના છે ભેગો કરે છે. શા માટે એ સ્ટેમિના ભેગો કરે છે? એને જે ઉત્પાદન આપવું છે એના માટે.
શરૂઆતના બે સવા બે મહિનાની અંદર એણે જે તાકાત, જે ઉર્જા પોતાની અંદર ભેગી કરેલી હશે એ જ પ્રમાણે નેક્સ્ટ ઉત્પાદન મળશે, પછી નહીં મળે. તમે જોયું હશે દોસ્તો કે શરૂઆતનો એક સમયગાળો છે એમાં આપણે જેટલા પણ ખાતરો નાખશું એનું તાત્કાલિક રિઝલ્ટ આપને જોવા મળશે. પછી કપાસ આપણો ત્રણ મહિના, ચાર મહિનાને કે પાંચ મહિનાનો થયા હોય ને ત્યારે કદાચ આપણે એમાં ગમે એટલું ખાતર નાખશું, કપાસનો પાક આપણે કંઈ રિએક્શન જ નહીં આપે, કંઈ જવાબ જ નહીં આપે. કેમ? કેમ કે એનો જે સમયગાળો છે એ જતો રહ્યો છે. તો કપાસના પાકની અંદર શરૂઆતના બે સવા બે મહિના કે અઢી મહિના છે સુધીનો જે સમય છે એ ખૂબ મહત્ત્વનો છે. અને એટલે જ આપણી જે કૃષિ યુનિવર્સિટીઓ છે એની ભલામણ પણ હોય છે કે પાયાનું ખાતર જે માત્રામાં આપવાનું છે આપી દેવું, સેન્દ્રિય આપણું કોહવાયેલું ખાતર હોય તો શરૂઆતના સ્ટેજમાં આપી દેવું, અથવા તો પાળા ચડાવતી વખતે જે ખાતરો આપણે આપવાના છે આપી દેવા. માત્ર ને માત્ર જે નાઇટ્રોજનની જરૂરિયાત માટે યુરિયા ખાતર છે એને આપણે એક પાછળના સમયમાં કદાચ એનો ઉપયોગ કરી શકીએ. બાકી મોટા ભાગના જે ડીએપી નાખવું હોય, એનપીકે નાખવું હોય, સલ્ફર નાખવું હોય, મેગ્નેશિયમ સલ્ફેટ આપવું હોય, કોઈ પણ ખાતરો, સેન્દ્રિય ખાતરો આપવા હોય, કોઈ પણ organic ખાતરો આપવા હોય, હું એમ કહું છું કે દુનિયાભરના કોઈ પણ ખાતરો કપાસના પાકની અંદર જે પણ કોઈ આપવાના હોય એ કપાસનું વાવેતરથી લઈ બે સવા બે મહિના સુધીના સમયગાળામાં આપી દેવા જોઈએ. એ સમયગાળામાં આપેલા ખાતરો છે એનો કપાસનો પાક પૂરેપૂરો ઉપયોગ કરે છે. એ જ પ્રમાણે કપાસનો પાક છે એ પોતાની અંદર જે ખોરાક છે એ બનાવીને સ્ટોર કરે છે અને ત્યારબાદ ફ્લાવરિંગ અને જે ઝીંડવા બંધાતા ફ્રૂટિંગના સમયે એ જ પ્રમાણે એ ખોરાક છે એમાં પહોંચે છે અને એ જ પ્રમાણે ઉત્પાદન મળે છે. ત્યાર પછી આખે આખું સ્ટેજ જ પૂરું થઈ ગયું છે, પછી કદાચ કપાસના પાકની અંદર આપણે ગમે એટલા ખાતરો નાખીએ તો તેનું કંઈ રિઝલ્ટ ધારીએ એટલું મળતું નથી દોસ્તો. શક્ય છે કદાચ વીસ પચીસ ત્રીસ ટકા સુધી કદાચ રિઝલ્ટ એના આવતા પણ હોય, પણ શરૂઆતના સ્ટેજે નાખેલા જે ખાતરો છે એ જ પ્રમાણે આપણે કપાસનું ઉત્પાદન મળે છે અને એ જ જે ખર્ચ છે આપણો એ લેખે લાગે છે. પાછળથી જે કરેલા ખર્ચ છે એ એટલું બધું આપને ઉપયોગી પણ નથી થતું, એનું રિઝલ્ટ પણ એટલું બધું નથી મળતું અને વધારાનો ખર્ચ પણ આપણે ચડી જાય છે. અને પાછળથી જે આપેલા ખાતરો છે એનો ઉપયોગ કપાસ કરતો પણ નથી, એના મૂળ છે એ અમુક સમય પછી જમીનમાંથી ખાતરો ખેંચવાનું પણ બંધ કરી દેતા હોય છે. તો આ ખાતરો આપણી જમીનમાં ભેગા થતા જાય છે અને એને કારણે આપણી જમીન પણ બગડતી હોય છે. શરૂઆતના સ્ટેજે બે સવા બે મહિના સુધીમાં જે પણ આપણે ખાતરો આપેલા હોય તો એ ખાતરો કપાસ પોતાની અંદર લઈ લે છે જેને કારણે વધુ માત્રામાં આપણી જમીનની અંદર ખાતરો છે, રાસાયણિક ખાતરો એ એકઠા પણ થતા નથી અને આપણી જમીન છે એ પણ સુરક્ષિત રહે છે. એટલે દોસ્તો, ખાસ કપાસ વાવતા ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે જે પણ ભલામણો છે કપાસના પાકની અંદર ખાતરો આપવાની, એ શરૂઆતના બે સવા બે મહિનામાં ખાસ કરીને ફોસ્ફરસ, પોટાશ, મેગ્નેશિયમ, સલ્ફર યુક્ત ખાતરો આપી દેવા. માત્ર ને માત્ર પાછળ છે એ નાઇટ્રોજનની પૂર્તિ માટેના જે આપણે યુરિયા કે એમોનિયા આપતા હોય તે જ ખાતરો આપણે પાછળ રાખીએ, બાકીના ખાતરોનો ઉપયોગ પૂરેપૂરો બે સવા બે મહિના સુધીમાં કરી લઈએ તો આપને કપાસનું ખૂબ સારું ઉત્પાદન મળે છે. અને આ જ ગણિત છે, ગણિત ક્યારેય દોસ્તો ખોટું હોતું નથી. આ જ ગણિત દર વર્ષે બંધ બેસતું આવે છે. તો આ જ પ્રમાણે આપણે કપાસની ખેતી કરશું તો આપણે કપાસનું ખૂબ સારું ઉત્પાદન દોસ્તો મળશે. દોસ્તો, આ વૈજ્ઞાનિક માહિતી છે અને પરફેક્ટ માહિતી છે. માહિતી જો દોસ્તો આપને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો ખાસ શેર કરજો, વિડીયોને લાઇક કરજો. આપણી ચેનલની અંદર આપણે ખૂબ સરસ મજાની માહિતીસભર વિડીયો બનાવીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું કોઈ સરસ મજાની માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.